નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસને શુક્રવાર. મિત્રો, આ દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના ગઈકાલના જીરાના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે પાંત્રીસો રૂપિયાથી લઈને પિસ્તાલીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજના કેવા રહેશે તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી મળતા રહે.
જૂનું નહીં, તમ તો નવું છે, લ્યો તમ તો જેને લેવું. ન્યુ ન્યુ એકદમ ચોખ્ખો ને સારો માલ. વખાણ કરે કોક બોલે. બોલ્યા જ ખરું ઉમરા સુપર.
એકતાલીસો પિસ્તાલીસ રૂપિયા મિત્રો, એકતાલીસો પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો.
ચુમ્માલીસ પચીસ જાવ દેવો ને, પાટો કરીને જાવ દો ભાઈ.
ચુમ્માલીસો પચીસ રૂપિયા મિત્રો, વકલ જોઈ લો, ચુમ્માલીસો પચીસ રૂપિયા ભાવ થયો.
છત્રી નંબરમાં જમણા હાથે. હાલો ભાઈ, ચીઠી
ખાલી રમા ચારસો
ફૂલ બાઇંગમાં છે અત્યારે.
હા રે ખાલી ચારસો ત્રણસો મોટામાં પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ ત્રણસો પંચાવન રૂપિયા સાઠ પાંસઠ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ વીસ ભાઈ ચારસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ.
અમારે શેઠ નકર પગાર કાપે વીસ પચીસ
ચુમ્માલીસો પિસ્તાલીસ રૂપિયા મિત્રો વકલ વેચાણો છે, ચુમ્માલીસો ને પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ભાવનો ખ્યાલ આવે અને વિડીયો ગમે તો લાઈક કરજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો. બેતાલીસો સિત્તેર રૂપિયા મિત્રો વકલ વેચાણો, બેતાલીસો ને સિત્તેર રૂપિયા.
ત્રણસો ચાલીસ ચોરું એક આવ્યું બેતાલીસ સિત્તેરમાં. જવા દો પપ્પા, હું કહું એમ કરો.
મિત્રો બેતાલીસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો, બેતાલીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ ભાઈ એકતાલીસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ વાડી ના
એકતાલીસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ થયો છે, એકતાલીસો ને ચાલીસ રૂપિયા.
ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો આઠ ત્રણસો
આમાં સુરેશભાઈ નામ લખજો, સાળંગપુર.
ભાઈ ત્રણસો રૂપિયા ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો મોહનલાલ
આવશે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ લાઈની કાકા ત્રણસો પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ ત્રણસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું ભાઈ નેવું રૂપિયા નેવું એક
ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા ભાવ થયો છે મિત્રો, ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા.
પણ એને થોડી ખબર
મિત્રો, ચાર હજાર રૂપિયા ભાવ થયો છે, જૂનું જીરું છે, ચાર હજાર રૂપિયા.
ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો અરે વાડી ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર ભાઈ ત્રણસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા મોહનલાલ ના કરો.
ચૌદ બાચકા ગોપાભાઈ ભરાય. ત્રણસો સિત્તેર પ્રભાત ટ્રેનિંગ.
ગાડી જોવા પડી
ચાર હજાર ત્રણસો સિત્તેર રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર ત્રણસો ને સિત્તેર.
ભાઈ ત્રણસો નાની દાદા જો નવું ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા વાડી ત્રણસો બસો
આ બાસકો એવું જૂના
બસો પાકા.
માન જીતી આપજો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પંચાવન ભાઈ બસો પંચાવન રૂપિયા.
બેતાલીસો નેવું રૂપિયા ભાવ થયો મિત્રો વગલનો, બેતાલીસો ને નેવું રૂપિયા. મિત્રો, પિસ્તાલીસો રૂપિયા સુધીના બજાર ટકેલા છે, કોઈ ભાવમાં સુધારો ડાઉન જોવા મળતું નથી, ગઈકાલ જેવું જ બજાર છે. અને વીડિયો જોવા બદલ ધન્યવાદ.